જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજના બ્લોગમાં બહુ ખાસ તો નહીં, આગળ થાય તો ખબર નહીં, પણ આજ તો હાલ તો મેરલીમાના મંદિરે આવ્યા હ. જો, કાકાનું બાઈક, આપણા બાઈક ઉપર કાકા બેઠા હે. હોવા, ધીમે ધીમે એક એક સોટો કરો. જય બાબા મિત્રો, આપણે ટોપ મેળવા જઈએ અને આપણા ટ્રેક્ટરમાં ટેપ ફિટ કરી.
તારા રે ભરોસે
મહાયુદ્ધ. એ જો બકરું. હાય હોય નીકળી ગયા ગડેરીઓ. રાજપુરા રોમાપીરનું મંદિર આવ્યું હો.
નીકળી જઈએ ઘેરથી, દોટ મૂકે ગાડી ઓર્ડર બીજે આવે દોડતી. હા જેણી જેણી, હા હા જેણી જેણી, જેણી જેણી ઉડે રે.
ફાઇનલી આપણે કાકાના ઘરે બેઠા. આપણો ભાઈ અને ટોવી. એટલે હોશંગુ આખું રાખ. આ આપણે ક્યુટ ભત્રીજી, વાલામાં વાલી. આ છોડી હ, હવે વાલામાં વાલી હ, પણ થોડી ગોડી હ. આ બંકો જો, બંકાએ ઇલેક્ટ્રોનિક લાઇટ કરી બેટરી ઉપર. 12 વોલ્ટની સિરીઝ ચાલુ કરીએ, લાઇટ નહીં એટલે. પણ 12 હા ચાલુ હ.
હા, જયદીપિયાનું બાઈક લાલ પરી પર બચીની અને આપણું કેટીએમ જો સ્પ્લેન્ડર ગણાય. પેલી સાઈડ બે બાઈક પડે. જો હા, કાકા આયા જો અંધારામ. કેવું કયો કાકા?
પેલી લોબી કરી ના આટલા સુધી.
ડોન આવ્યો, લગડી ડોન.